નર્મદાના કેવડિયા ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની ઝોનલ મીટનું આયોજન કરાયું છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના કેબિનેટ મંત્રી અન્નપૂર્ણા દેવીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. બેઠકમાં રાજ્યમંત્રી સાવિત્રી ઠાકુર તેમજ ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત છે. ઉપરાંત ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગોવા, દાદરા નગર હવેલી તથા દીવ દમણ એમ કુલ 6 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મહિલા અને બાળ વિકાસ વિભાગોના મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ હાજરી આપી રહ્યા છે. મંત્રાલયની પ્રાથમિક યોજનાઓ જેમાં મિશન શક્તિ, મિશન વાત્સલ્ય અને સક્ષમ આંગણવાડી તથા પોષણ 2.0ના અમલને વધુ મજબૂત બનાવવાનો આ બેઠકનો ઉદ્દેશ છે.
એકતાનગર ટેન્ટ સિટી ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની ઝોનલ બેઠકની શરૂઆત થઈ ગઈ છે. આ બેઠકનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ કર્યું છે અને આ બેઠકની જો વાત કરીએ તો આ બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દાઓની જો વાત કરીએ તો મહત્વપૂર્ણ મુદ્દાઓમાં શ્રેષ્ઠ પ્રથાઓ, નવીન મોડલો અને સફળ હસ્તક્ષેપોનું પ્રસ્તુતિકરણ પણ થશે અને સાથે સાથે સમગ્ર દેશમાં ક્રોસ લર્નિંગ અને પ્રતિકૃતિનું પ્રોત્સાહન પણ આ બેઠકમાં આપવામાં આવશે. વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા.